હવામાન વિભાગે 4 દિવસ હીટવેવની આગાહી કરી છે અને જે રીતે આ અગાઉ 4 દિવસની વરસાદની આગાહી કરી હતી તે પ્રમાણે યાત્રાધામ અંબાજીમાં સતત ચારે દિવસ કમોસમી વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. તેના પગલે અંબાજીના માર્ગો સુમસાન અને સન્નાટાબંધ ભાસવા લાગ્યા છે. અંબાજી ધામ યાત્રિકોથી સતત ધમધમતું રહે છે અને અંબાજીના બજારો પણ આસપાસના વિસ્તારમાંથી આવતા આદિવાસીઓની ભારે ભીડ જોવા મળતી હોય છે. પણ જે રીતે ઉનાળા સિઝનની સૌથી વધારે ગરમી પડી હોય તેમ 41થી 42 ડિગ્રી અંબાજી પંથકમાં તાપમાન જોવા મળી રહ્યું છે. પરિણામે અંબાજીના મુખ્ય બજારોમાં સન્નાટો છવાયેલો જોવા મળી રહ્યો છે. બજારોમાં એકલ દોકલ વ્યક્તિઓ સિવાય મોટાભાગના લોકો ગરમીમાં બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને જે લોકો બજારમાં જોવા મળી રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક ઠંડા પીણા, કેરીનો રસ હોય કે પછી શેરડીનો રસ કે બરફના ગોળાનો સહારો લેતા જોવા મળ્યા હતા. અને તેવામાં પણ જાહેર સ્થળે ગોઠવેલા ઠંડા પાણીની પરબનો પણ ભરપૂર લાભ આ ઉનાળામાં લોકો લેતા જોવા મળ્યા હતા. ગરમીમાં ક્યાંક ઠંડા પીણાથી આંશિક રાહત મળી જાય તેના પગલે ઠંડા પીણાનો સહારો લોકો લઈ રહ્યા છે. તેમાં પણ શાકભાજીના વેપારીઓની પણ હાલની ગરમીને લઈને પરેશાન જોવા મળી રહ્યા છે. લીલી શાકભાજી જે આટલા બળતા તાપમાનમાં ચીમળાઈ ના જાય અને બગડી ના જાય તે માટે સતત પ્રયાસ કરતા જોવા મળી રહ્યા હતા. લીલી શાકભાજી ઉપર શણના ખાલી કોથળા પાણીમાં ભીંજવીને ઢાંકી દીધા હતા, જેથી કરીને મોંઘા ભાવની શાકભાજી બગડે નહીં ને ગરમીમાં શાકભાજી બગડી જાય તો મોટી નુકસાની ભોગવવી પડે તેવી પરિસ્થિતિ પણ જોવા મળી હતી. એટલું જ નહીં, અંબાજી મંદિર પણ યાત્રિકોથી ધમધમતું જોવા મળતું હોય છે, ત્યાં આજે મંદિર પરિસર ખાલીખમ જોવા મળ્યું હતું. માતાજીના ચાચર ચોકમાં સન્નાટો જોવા મળ્યો હતો. ચાચર ચોકમાં જે માર્બલ પથરાયેલો છે તે ગરમ થતાં પાણી નાખી ઠંડો કરવાનો પ્રયાસ પણ સફાઈ કામદારો કરતા જોવા મળ્યા હતા.
પડી રહી છે, 42-43 ડિગ્રી ગરમી છે. શાકભાજી બધી કરમાઈ જાય છે. શાકભાજીના ઉપર ટાટિયા ભેગા કરીને નાખીએ છીએ અને એક બાજુ આરામ કરવા જઈએ છીએ તો ગરમી ગુણી લાઈ વાયરી આવે છે. એટલે ઘેરમાં વાયરી ઊની લાવ આવે છે, અહીંયા ઊની લાઈ વાયરી આવે છે.
પહેલાં આવી ગરમી પડેલી છે ખરા?
હા, ના, આવી ગરમી પહેલાં નહીં પડેલી.
આ વખતે પહેલી વાર
આ વખત પહેલી વાર આવી ગરમી પડે છે. ખૂબ ગરમી પડે છે.
વરસાદે આવવો પડે છે ને ગરમી.
વરસાદ આવતો નહીં, ગરમી પડે છે.
વરસાદની રાહ જોઈ રહ્યા છે.
વરસાદની રાહ જોઈ રહ્યા છીએ.
તો તેનાથી વિપરીત મજબૂરીમાં કેટલાક મુસાફરો ગરમીના કારણે જીપો ઉપર ખુલ્લામાં બેસીને જોખમી મુસાફરી કરતા પણ નજરે પડ્યા હતા.